નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. તો પ્રસ્તુત છે એક રચના કે જ્યારે આપણે કોઈ આપણા પ્રિય પાત્રને મળીએ ઘણા સમય પછી, તો એના માટે કે તને મળીને એક બે વાત થઈ તો હાશ થઈ, તારા ચહેરા પર ખુશી જોઈ તો હાશ થઈ. ને આમ તો ઘણા મિત્રો મળ્યા છે મને, આમ તો ઘણા મિત્રો મળ્યા છે મને, પણ તને મળ્યા તો વાત કંઈક ખાસ થઈ. ને એવું નથી કે તું નહીં બોલાવે તો નહીં ચાલે, પણ મજા આવી જ્યારે તું આસપાસ થઈ, પણ મજા આવી જ્યારે તું આસપાસ થઈ. ને ઘણી વખત નજરઅંદાજ કર્યો છે તે મને, ઘણી વખત નજરઅંદાજ કર્યો છે તે મને, અને પાછી કહે છે કે હું ક્યારે નિરાશ થઈ. ને મનાવે કોઈ પ્રેમથી તો માની જવાનું હોય, મનાવે કોઈ પ્રેમથી તો માની જવાનું હોય. આવી લાગણી અમુક માટે જ પાસ થઈ, કે આવી લાગણી અમુક માટે જ પાસ થઈ. તને મળીને એક બે વાત થઈ તો હાશ થઈ. ધન્યવાદ.